જળ છે તો કલ છે. ગુજરાતમાં પાણીના સંચય અને સંરક્ષણ માટે મહત્વપૂર્ણ અભિયાન ચાલી રહ્યું છે, જળ સંચય જન ભાગીદારી અભિયાન. તે અંતર્ગત બોટાદ જિલ્લામાં જળ સંચય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે કરોડો રૂપિયાના જળ સંચયના કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું. વિયો બોટાદના ગઢડા રોડ પર આવેલ નીલકંઠ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો જળ સંચય જન ભાગીદારી અભિયાન. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરોડો રૂપિયાના જળ સંચયના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, કાળુભાઈ ડાભી, કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, ડીડીઓ અક્ષય બોડાનિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. લાસ્ટ કાર્યક્રમ દરમિયાન જળ સંચય અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી અને લોકોમાં પાણી બચાવવાની સંકલ્પ શક્તિનો સંચાર થયો. જળ સંચયના પ્રયાસો દ્વારા ખેતરો માટે પાણીની ઉપલબ્ધતા વધશે તેમજ પાણીનું રિપીટ તેમજ પીવાનું પાણી પણ જાળવાશે તેમ સી આર પાટીલે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જલ સંચય જનભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે આહવાન કર્યું. એમણે કહ્યું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે લોકોએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ અને એમના આહવાનનો રિસ્પોન્સ આખા દેશની અંદર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ એમાં બન્યા છે. આમાં જલ સંચય જલશક્તિ જે અભિયાનને સક્સેસ કરવા માટે લોકોએ જે ફંડ આપ્યું છે, મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર પણ માનું છું. અને આવનારા દિવસોમાં દરેક વ્યક્તિ પોતે વાપરે છે પાણી અને પોતાના પર જે દેવું છે, જેણે ખૂબ પાણી વાપર્યું છે, એ પાણીનો દેવો ઉતારવા માટે, ઋણ ચૂકવવા માટે આવા સ્ટ્રક્ચર પોતાના ગામમાં, પોતાના ખેતરમાં એ બનાવે. ગામનું વહી જતું પાણી ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાંથી દરિયામાં જાય છે, તો એને ગામમાં જ ખાડામાં જ બોર કરીને જમીનમાં ઉતારે. એનાથી ગામનો કૂવા અને બોરમાં પણ પાણીના તળિયા ઊંચા આવશે, પાણીની જરૂરિયાત પૂરી થશે. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ જે મોદી સાહેબનો મંત્ર છે એ સાક્ષી સફળ થશે અને એના કારણે લોકોને ખેતરમાં અને ગામમાં જ્યાં જરૂર છે ત્યાં પાણી મળશે એવો મને વિશ્વાસ છે.